આ અત્યારે મેઘરજમાં ઇન્દિરા નગરની પાછળ આ ચાલીસથી વધુ ઘરના પરિવારનું demolition કરવામાં આવ્યું. તંત્ર સંવેદનાની વાતો કરે છે, પણ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા પછી demolition કરે, પણ કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર સવારનું આ બધાના ઘર પાડી દીધા છે. એક બાજુ તંત્ર સંવેદનાની વાતો કરે છે, નિયમ પ્રમાણે વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, એ કરી નથી. મેં ટીડીઓ સાહેબને જાણ કરી, ડીડીઓ સાહેબને જાણ કરી છે, અહીંયા હાજર તલાટી કોઈ સરખો જવાબ આપતા નથી. આ બધા લગભગ ચાલીસથી વધુ પરિવારો છે. મેઘરજમાં દબાણો તો બહુ છે, પણ કાર્યવાહી આ ગરીબ લોકો ઉપર થાય છે, કેમ કે આમનું કોઈ છે નહીં. કદાચ કોઈ રાજકીય પ્રેશર હોય કે પૈસાવાળા લોકો હોત તો આ વસ્તુ આ લોકો જોડે ના બની હોત. આ ગરીબ લોકો ઉપર જ તંત્ર કાર્યવાહી કરે છે. કીર્તિભાઈ,
આપને જણાવવાનું કે મેન વસ્તુ જે આ demolition થઈ રહ્યું છે એનાથી અમે સરકાર સાથે સંમત છીએ, તંત્ર સાથે સંમત છીએ, પણ પહેલી વસ્તુ એ છે કે કોઈ વૈકલ્પિક નિવારણ કરવામાં નથી આવ્યું. અત્યારે આજે વરસાદ પણ આગામી સમયમાં એની આગાહી હોય, જો આ પરિવારો હાલ અહીંથી ખસેડવામાં ના આવે તો એમના મોટી જે નુકસાન થાય તેવી શક્યતાઓ રહેલી છે. અમે સરકારને તેમજ તંત્રને અમે ચેતવણી આપીએ છીએ તો આગામી દસ દિવસની અંદર આ જે demolition કરવામાં આવ્યું છે તે બાબતે પ્લોટ ફાળવણી કરવામાં ન આવી તો અમે સુલે શાંતિથી ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પર બેસીશું, તેની ગંભીર નોંધ લેવામાં આવે. અત્યારે જે પરિવારો છે એમને રજડતા અને રખડતા કરી મૂક્યા છે. ખરેખર ખૂબ એક દુઃખદ એક વસ્તુ છે.
સામાન પણ ના કાઢવા દે.
અને આ જે સામાન છે એમનો સામાન પણ એક બેન તો ઈજાગ્રસ્ત થયેલા છે પોતે, અને સવારે કદાચ પોલીસને ફરિયાદ પણ આપશે. તો એટલું તો તંત્રને તજવીજ હાથ ધરવી જોઈએ કે ખરેખર જે આ demolition થઈ રહ્યું છે પરંતુ એની વૈકલ્પિક નિવારણ કોઈ વ્યવસ્થા છે નહીં. નિયમ પ્રમાણે જે કાર્યવાહી થાય અમે એના સંમત છીએ, પણ હાલ આ લોકોને રહેવું કઈ જગ્યાએ મોટો પ્રશ્ન અને સળગતો પ્રશ્ન એ છે. જો આ બાબતે નિરાકરણ કરવામાં ન આવ્યું તો આગામી દસ દિવસ પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું, ધરણા કરશું. આ સરકાર.